નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું તેલ વગર ખજૂરનું ખાટું મીઠું અથાણું. આ અથાણું એકદમ આસાનીથી બની જાય છે અને એમાં વધારે સામગ્રીની પણ જરૂર નથી પડતી. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એની સામગ્રીમાં આપણે અહીં સૌ પ્રથમ એક બાઉલ જેટલી ખજૂર લીધેલી અને એની અંદરના ઠળિયા કાઢી દીધેલા અને એને ધોઈ દીધેલા. ત્યારબાદ અહીં આપણે અડધો બાઉલ જેટલી બુરુ ખાંડ લીધેલી છે, અડધો બાઉલ જેટલો અથાણાનો મસાલો લીધો છે, અડધો બાઉલ જેટલો લીંબુનો રસ લીધો છે અને થોડા કાજુ લીધા છે. એ તમારે નાખવા હોય તો નાખી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો.
તો સૌપ્રથમ આપણે એક મોટા બાઉલમાં આપણો અડધો બાઉલ જેટલો લીંબુનો રસ લઈશું.
એમાં આપણી અડધો બાઉલ જેટલી બુરુ ખાંડ નાખી દઈશું. હવે આ ખાંડને લીંબુના રસમાં આ રીતે ઓગાળીને મિક્સ કરી લઈશું અને પૂરી રીતે ઓગળી જાય ત્યાં સુધી આ રીતે એને મિક્સ કરતા જવાનું છે. તો અહીં આપણે લીંબુના રસમાં બધી જ ખાંડને ઓગાળી લીધી છે. તો હવે તેની અંદર આપણી ખજૂર નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણા કાજુ નાખી દઈશું અને એને પણ મિક્સ કરી લઈશું. અને છેલ્લે આપણો અથાણાનો મસાલો નાખી દઈશું. હવે આ બધી સામગ્રીને ચારથી પાંચ મિનિટ સુધી આ રીતે સતત હલાવતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો મિત્રો, અહીં આપણે બધી જ સામગ્રીને સતત પાંચ મિનિટ સુધી સારી રીતે હલાવીને મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એના પર એક ઢાંકણ ઢાંકી દઈશું અને લગભગ ચોવીસ કલાક સુધી, એટલે કે એક દિવસ સુધી એને આમ જ રહેવા દઈશું. અને આને તમે દર ત્રણ કલાકે ખોલીને એકવાર હલાવતા જવું. તો મિત્રો, ચોવીસ કલાક થઈ ગયા છે, તો આપણે અથાણાના ઉપરનું ઢાંકણ હટાવી લઈશું. તમે જોઈ શકો છો, અથાણું આપણું સારી રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને સ્ટોર કરીશું. તો મિત્રો, આ રીતે આપણે કોઈ એક કાચની બરણી લઈશું અને એની અંદર આપણે એને સ્ટોર કરીશું. આને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો અને આને કોઈની પણ સાથે, રોટલી હોય, રોટલો, કોઈના પણ સાથે ખાઈ શકો છો.
તો મિત્રો, આપણું તેલ વગરનું ખજૂરનું ખાટું મીઠું અથાણું તૈયાર છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.